Maa News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે છું પંકજ કબીલા. મિત્રો, સવારના ચારથી કરીને સવારના દસ વાગ્યા સુધી ચારેક જેવો વરસાદ, ચારેક ઇંચ જેવો વરસાદ નખત્રાણામાં વરસ્યો છે. ત્યારે આપણી દ્રશ્ય તમે સમય જોઈ રહ્યા છો કે નખત્રાણાના બસ સ્ટેશનના વોકળો છે અને વોકળાની અંદર પાણી બહુ વહી નીકળ્યું છે અને લોકોમાં ઉત્સાહ બહુ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે અહીં ઉત્સાહ લોકો નિહાળ જોવા માટે આવ્યા છે. ત્યારે આપણે મળશું અહીંના લોકલ વેપારીને. અને આજે સવારથી ચાર વાગે વરસાદ પડ્યો છે, શું કહેશો?
આજે બહુ ભગવાનની ખૂબ મહેરબાની થઈ છે અને મન મૂકીને ભગવાન અહીંયા વરસ્યા છે નખત્રાણા ઉપર અને દિલ ખોલીને વરસાદ છે. સવારના પાંચ વાગ્યાથી કરી ને અત્યાર લગી ફૂલ વરસાદ છે. આજે આપ જોઈ શકો છો કે નખત્રાણાના આંગણે આખું ગામ હર્ષોલ્લાસમાં છે અને ફૂલ લાગણી અનુભવે છે અને પોતપોતાના ઘરે બધા મેઘલાડુ બનાવશે એવી આપણે લાગણી વ્યક્ત કરીએ છીએ. ભગવાનની ખૂબ મહેરબાની છે નખત્રાણા ઉપર.
શું કહેશો હજી વરસાદનું વિશે?
વરસાદ તો હજી ભગવાન ઘણી મહેરબાની કરશે, સો સો ટકા છે. ખેડૂત વર્ગ છે, વેપારી વર્ગ છે અને નાનો મોટો કોઈ પણ વર્ગ છે, આજ વરસાદ થકી જ સુખી છે અને ભગવાનની ખૂબ મહેરબાની છે.
મિત્રો, ભગવાનની ખૂબ મહેરબાની થઈ છે. ત્યારે આપ તમે જોઈ રહ્યા છો દર્શનની અંદર કે પબ્લિકની પબ્લિક ચિકાર છે આજે. અને સવારના પાંચ વાગ્યાથી કરીને સવારના દસ વાગ્યા સુધી વરસાદ વરસ્યો અને નખત્રાણાની આ બસ સ્ટેશનનો વોકળો છે. આજે બજારની અંદર પણ ખૂબ વરસાદ, પાણી વહી નીકળ્યો હતો. બથાણ ચોકમાં પણ પાણી વહી નીકળ્યા હતા. એવા શેરીઓ ગલીઓમાં પાણી બહુ વહી નીકળ્યા હતા અને ખુશીનો અનુભવી નખત્રાણાના લોકો અનુભવી રહ્યા છે.
હા, મારું નામ ઝવેરભાઈ શાંતિલાલ પટેલ, નખત્રાણા નવાવાસનો રહેવાસી. અને નવાવાસમાં આ પુલિયાના હિસાબે પુલિયો નથી બન્યો, એના લીધે અમને બહુ તકલીફ પડે છે. અને આ આ સમસ્યા એક નવાવાસની નથી, નખત્રાણાના તમામ નાગરિકોની આ જ સમસ્યા છે. જ્યારે આજે માતાના મઢ, આપણે ભુજથી માતાના મઢ જવું હોય તો એક જ આ એક માર્ગ છે જ્યાંથી તમે માતાના મઢ જઈ શકો. એ જ માર્ગ ઉપર જો જરાક વરસાદ પડે અને આ ટ્રાફિક જામ થઈ જાય તો પબ્લિકની હાલત શું થાય? આજ પ્રવાસીઓને માતાના મઢ પહોંચવું હોય તો કેવી રીતે પહોંચી શકે? તો એ બીજું એ કે કે આનામાં વરસાદની સિઝનમાં માણસ બીમાર પડે તો ભુજ જવું હોય તો ક્યાંથી જવું? આ એક મોટા મોટી સમસ્યા છે નખત્રાણા માટે. તો આના આજુબાજુના દરેક ગામોમાં એક જ માંગ છે કે આ જેમ બને એમ જલ્દી અહીંયા કને પુલિયો બને, તો આના લીધે આનું નિરાકરણ આવે.
આજે સવારે સાડા ચાર વાગ્યાથી ચાર સાડા ચાર વાગ્યાથી જળબંબાકાર વરસાદ ચાલુ થઈ ગઈ છે નખત્રાણામાં. અને અમારા પાણીના રેણ જે છેલ્લા કહેવાય આપણી દેશી ભાષામાં, એ પણ ભયાનક આવી ગયું છે. અને સવારે દસ વાગ્યાથી કરી અને આ બહુ ભયંકર પરિસ્થિતિ થઈ છે. ત્યારે આપણે નખત્રાણાને પોલીસ સ્ટેશનની સમગ્ર ટીમ જે ટ્રાફિક ક્લિયર કરાવવા માટે, કોઈને જાનહાનિ ન થાય, કોઈનું કાંઈ નુકસાન ન થાય, એના પૂરેપૂરા એ લોકો પ્રયાસ કરી રહ્યા છે.
હા, કેવો ઉત્સાહ?
પબ્લિકનો તો અત્યારે બધા માટે આ મનોરંજન થઈ ગયું છે, કારણ કે આ જોવાલાયક છે અને બહુ બધાને આનંદિત થાય છે. તમે ચારે બાજુ જોઈ શકો છો કે નખત્રાણાની પબ્લિક બધી રાજી રહેલ છે.
દર વખતે ટ્રાફિકનો જમાવટ થાય છે, શું કહેશો?
હવે એના માટે તો ઓવરબ્રિજ પાસ થઈ ગયું છે, પણ હવે જ્યારે ઓવરબ્રિજ બને, કારણ કે કયા સંજોગે ઓવરબ્રિજનું કામ રોકાઈ ગયું છે અને ક્યારે બનશે એ ખાલી પબ્લિકની માંગ ઉઠી રહી છે.
કેટલા ઇંચ જેવો વરસાદ પડ્યો?
અંદાજિત પાંચ એક જેવું પાંચ ઇંચ જેવું પડી ગયું હશે વરસાદ.
શું કહેશો આ વરસાદ વિશે અને અન્ય લોકોને કે આ ઉત્સાહ બાબતે શું કહેશો?
આનામાં તો બધા પબ્લિકને અને બધાને જોવાલાયક થઈ ગયું છે અને બધા આનંદિત થઈ ગયા છે, કારણ કે આટલા છેલ્લા આઠ દિવસથી જે વરસાદનું બફારું જે હતું, ગરમીનું, એ બહુ ભયંકર હતું કે જેનાથી કોઈ નુકસાની થાય એવું હતું, પણ આજે જે કુદરતે મહેર કરી છે.